વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાત્રિ દરમિયાન ઘરફોડ ચોરી અને ફોર વ્હીલર ગાડી ચોરીના બનાવ સાથે સંકળાયેલા રીઢા આરોપીને ઝડપી પાડી ઘરની તપાસ કરતા પિસ્તોલ અને કારતૂસ મળી આવ્યા હતા. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શહેરમાં બનેલા ચોરી, લૂંટ અને ઘરફોડના બનાવને લઈને તપાસ દરમિયાન માહિતી મળી હતી કે અગાઉ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ અને ઝડપાયેલ રણોલી ગામ ખાતે રહેતો કબીરસિંહ ઉર્ફે છોટા કબીર જોગિંદરસિંહ ઘરે ચોરી કરેલા સોના ચાંદીના ઘરેણા અને ગેરકાયદેસર દેશી પિસ્તોલ સાથે કારતૂસ તેના ઘરમાં સંતાડી રાખી છે. તે પિસ્તોલ વડે કોઈ મોટું કામ કરવાનું હોવાની વિગતો મળી હતી. આ અંગેની માહિતી મળતા જ આ રીઢા આરોપીને ઝડપી પાડી સઘન પૂછપરછ હાથ ધરી હતી. ત્યારબાદ તેને 2 મહિના પહેલા એક દેશી પિસ્તોલ લીધી હતી, જે તેના રણોલી ખાતેના ઘરે રાખેલી હોવાની કબૂલાત કરી હતી. આ સાથે જ શહેરના કેટલાક વિસ્તારોમાં ચોરીના ગુનાને અંજામ આપ્યો હોવાની વિગતો પણ સામે આવી હતી અને તેના ઘરેથી સોના ચાંદીના ઘરેણા પણ પોલીસે કબજે કર્યા છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં આરોપી કબીરસિંહ જોગેન્દ્રસિંહ સિકલીગર, રહેવાસી સત્યનારાયણ રણોલી, હાલ આજવા રોડ, એકતાનગર, આરોપી પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ અને 7 જીવતા કારતૂસ સાથે સોના ચાંદીના દાગીના, ચોરીની ઇકો કાર, મોબાઈલ સહિત કુલ રૂપિયા 4,54,341નો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
દેશી હાથ બનાવટનું અગ્નિશસ્ત્ર, એક મેગઝીન, 7 જીવતા કારતૂસ મળી આવેલ. એની સાથે સાથે તેના ઘરેથી સોના જેવી પીળી ધાતુની 3 બુટ્ટી, એક વીંટી, એક નથણી અને બીજી ચાંદીની ધાતુની જ્વેલરી મળી આવેલ. જે બાબતે અને આની સાથે વધુ તપાસમાં દશરથ ગામ ખાતે એક ઇકો ગાડીની પણ તેને ચોરી કરેલ અને તેને એક ચોરીના કામમાં ઉપયોગ કરીને તે જગ્યાએ સંતાડી રાખી, તે જગ્યાએ મૂકી દીધેલ. તો આ ત્રણેય બાબતેની જાણકારી મળે. જે બાબતે ઘરફોડ ચોરીનો ગુનો ગોત્રી ખાતે 6/12ના રોજ દાખલ થયેલ, સમામાં ઇકો ચોરીનો ગુનો 15/12 દાખલ થયેલ અને આર્મ્સ એક્ટનો ગુનો જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરવામાં આવેલ છે.